વડોદરાના ફતેગંજમાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચના વાહનનો અકસ્માત,લૂંટના આરોપીને પકડી પરત ફરતા સમયે સર્જાઈ દુર્ઘટના. વડોદરા શહેરના ફતેગંજ પોલીસ મથક વિસ્તારમાં અમદાવાદ ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ જવાનોના વાહનનો અકસ્માત સર્જાતા ભારે હોબાળો મચી ગયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર, અમદાવાદ પોલીસની ટીમ લૂંટના એક રીઢા આરોપીને વડોદરાથી પકડી પરત જઈ રહી હતી. તે દરમિયાન ફતેગંજ પોલીસ મથક પાસે ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા માર્ગ પર પસાર થતા 2થી 3 વાહનોને અડફેટે લીધા હતા. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. અકસ્માત સર્જાતા જ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા અને પોલીસના વાહનને ઘેરી લીધું હતું. લોકોએ અકસ્માત કરનાર પોલીસ જવાનોનો ઉધડો લીધો હતો અને રોષ વ્યક્ત કર્યો હતો. વાતાવરણ તંગ બનતા વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. પરિસ્થિતિ વણસતી જોઈ ફતેગંજ પોલીસ મથકના જવાનો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને રોષે ભરાયેલા નાગરિકોને સમજાવી મામલો થાળે પાડ્યો હતો. આ ઘટના દરમિયાન પોલીસની ગાડીમાં રહેલા આરોપીને અન્ય સુરક્ષિત વાહનમાં રવાના કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ ઘટનાએ પોલીસ જવાનોની માર્ગ પરની ગતિ અને સુરક્ષા વ્યવસ્થા સામે સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક પોલીસે અકસ્માત અંગે પંચનામું કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓને પણ આ અંગે જાણ કરવામાં આવી છે. ભીડભાડવાળા વિસ્તારમાં સર્જાયેલા અકસ્માતને પગલે થોડો સમય અફરાતફરીનો માહોલ રહ્યો હતો. જોકે સમયસર સ્થાનિક પોલીસના હસ્તક્ષેપને કારણે મોટી અપ્રિય ઘટના ટળી હતી.
પૈસા આપી દે.
નુકસાન નહીં, એવું નહીં, એવું નહીં,
તમે આ ક્યારે છે?
એવું નહીં સર. અત્યારે જ અમે 5 જ મિનિટ પહેલા આરોપી પકડેલો ત્યાં કણ કેમેરા છે.
આ ભાઈ પીધેલા, આ ભાઈના મોંમાંથી સ્મેલ પણ આવે છે. આ ભાઈના મોંમાંથી સ્મેલ પણ આવે છે. પીધેલા દારૂ પીને.
ના આવે, પીધેલો ના હોય. આ જે તમે ઊંઘી લો એમાં એ ખોટી વાત ના કરશો તમે. જે હોય હો એ અત્યારે અમે કઈ વાંધો નહીં હો, ઊંઘી લો તેમાં એમાં કઈ ઓલું ના હોય, એમાં કઈ એવું ના હોય હો.
એવી વાત ના કરો તમે. તમારી મીડિયાના માટે કે તમે એના માટે અમે કઈ
હું પોતે મીડિયામાં જ છું ભાઈ.
હા, મીડિયામાં છીએ.
પણ અમે કોઈ એવા પીધેલા નથી અમે.
મારી વાત સાંભળો, અત્યારે અમે 5 જ મિનિટ પહેલા જસ્ટ તમને કોણ આઈકણથી એક આરોપી પકડેલો છે, આરોપી પકડેલો છે અને લૂંટનો છે, લૂંટનો આરોપી પકડેલો, વડોદરા વાળી લૂંટ થયેલી છે.
કઈ લૂંટ? કઈ લૂંટનો?
એનું તમને ઓલું બી બતાવી દઉં એમ, એવું બી નથી એમ તમને વિશ્વાસ ના હોય.
તમે બી પોલીસમાં છો?
હા, પોલીસમાં છું, સાથે છું.
તમારું શું નામ?
મારું નામ ભગીરથસિંહ નરેન્દ્રસિંહ ડોડિયા, અમદાવાદ ગ્રામ્ય એલસીબીમાં નોકરી કરું.
અને આ ભાઈનું?
એ બી કિરીટભાઈ છે, કિરીટભાઈ મારી સાથે છે, હેડ કોન્સ્ટેબલ.
એ બી અમદાવાદ ક્રાઇમમાં?
હા, ક્રાઇમમાં છે.
જો આ આરોપી છે.
આ આરોપીનો, આ એની બેન, હા, આરોપીની બેન છે એ. અને આરોપી અમારી ગાડી લઈને આગળ જઈએ.
તમે યાર એટલું તો સમજો, એટલું તો તમને તમારા નુકસાનના પૈસા આપી
એટલું તો તમારે જસ્ટ ઓલું કરવું પડે કોઓપરેટ કરવું તમને બધું
જે નીકળ્યો ને આગળથી, મારી ફોર વ્હીલર મેં બચાવીને અને મેં કીધું આને જવા દો ને ત્યાં બીજા ચારને પાડશે એમ કરીને એની પાછળ પાછળ હું આવતો હતો ને અહીંયા એણે આ બેને ઠોકી મારી.
પીધેલો છે?
ખબર નહીં હવે પીધેલો તો કોણ ખબર હવે પીધેલો છે કે નહીં, પણ આ માણસ ચલાવતો હતો ત્યાંથી જ એવું ચલાવતો હતો આ માણસ. બોલો, મારી ફોર વ્હીલર મેં માંડ માંડ બચાવી છે એનાથી. કારણ